કેશોદના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી ભેસાણ મુકામે જવા રવાના થયા. ભેસાણ મુકામે આજે પોતાના સમર્થકો સાથે આજે સીઆર પાટીલની અધ્યક્ષતામાં કેસરીઓ કરશે, જેમાં ભેસાણ મુકામે આજરોજ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ તેમજ કેશોદ પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી સાથે અંદાજિત 1500થી પણ વધુ લોકો કેસરીઓ ધારણ કરશે. કેશોદના પૂર્વ ધારાસભ્ય પોતાના શક્તિ પ્રદર્શન સાથે કેસરિયા કરવા રવાના થયા છે. ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.